સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને હેપી ન્યૂ યર. આ 2025નું નવું વર્ષ તમારી જિંદગીમાં ખૂબ જ સફળ રહે અને તમે ખૂબ પ્રગતિ કરો એવી તમામ મિત્રોને શુભેચ્છાઓ. મિત્રો, આજે છે પહેલી તારીખ, પહેલો મહિનો અને 2025, એટલે કે આજનું નવું વર્ષ. હવે 2024નું વર્ષ પૂરું થઈ ગયું અને 2025નું આજથી નવું વર્ષ શરૂ થયું. તો હવે અહીંયા આપણે નવા વર્ષની અંદર કંઈક કરી શકીએ અને કંઈક બની શકીએ, કંઈક કરીને બતાવી શકીએ એ માટે આજનો વીડિયો હું તમારી સામે આ લાવી રહ્યો છું પહેલા વર્ષના પહેલા દિવસે. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને તમને પણ ઘણું બધું મોટિવેશન મળશે અને શીખવા પણ મળશે. તો ચાલો હવે આજનો વીડિયો શરૂ કરીએ. આપણે જેમ 2024 વર્ષ પાછળ ગયું તો એમાં ઘણા લોકોએ ગોલ બનાવ્યા હશે અને એ ગોલને અચીવ પણ કર્યા હશે. જેમ મેં પણ 2024નું વર્ષ શરૂ થયું હતું ત્યારે એક ગોલ બનાવ્યો હતો અને 2025નું આ વર્ષ શરૂ થયું ત્યાં સુધી મેં એ ગોલને પૂરો પણ કરી દીધો છે. આવી જ રીતે ઘણા મારી જેમ મિત્રો હશે જેમણે 2024નું વર્ષ શરૂ થયું ત્યારે કંઈક ગોલ બનાવ્યો હશે એમનો કે હું આ 2024ની અંદર આ કરીને જ રહીશ અને એમણે એ ગોલ પૂરો પણ કર્યો હશે. આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે મેં 2024ની અંદર જે ગોલ રાખ્યો હતો એ મેં 2025ની અંદર કેવી રીતે પૂરો કર્યો, બરાબર? તો વીડિયો જોવાની તમને પણ મજા આવશે અને મોટિવેશન પણ મળશે, એટલે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, જ્યારે પણ 2024નું વર્ષ શરૂ થયું ને ત્યારે મેં એક ગોલ રાખ્યો હતો ત્યાં આગળ કે મારા ત્યારે સમથિંગ 1300 જેટલા સબસ્ક્રાઈબ હતા ચેનલની અંદર અને મેં એક ગોલ નક્કી કર્યો હતો કે આ 2024નું વર્ષ પૂરું થાય ત્યાં સુધી મારે આની અંદર 5000 સબસ્ક્રાઈબ પૂરા કરવા છે અને એ ગોલ મેં પૂરો પણ કરી લીધો છે. તમે હાલ મારી ચેનલની અંદર જોશો ને તો 7000 સબસ્ક્રાઈબ ઉપર જોવા મળશે, 7000 ઉપર. તો મારો ગોલ તો પૂરો થઈ ગયો ને એનાથી પણ વધારે અહીંયા સબસ્ક્રાઈબ મારી ચેનલની અંદર થઈ ગયા છે. હવે શરૂ થયું છે નવું વર્ષ 2025નું, એટલે પાછો મેં એક નવો ગોલ નક્કી કરી દીધો છે અને જે મારે 2026 આવે એની પહેલાં પૂરો કરવો જ છે. મેં પણ 2024ની અંદર રેગ્યુલર નથી રહ્યો, મારા રેગ્યુલર વીડિયો નથી આવ્યા, ઘણા બધા લેટ લેટ વીડિયો આવ્યા છે, અમુક તો એક મહિનામાં આવ્યા છે, મહિનામાં એક, મહિનામાં બે, આ રીતે વીડિયો જ આવ્યા છે. બહુ વીડિયો મેં નથી અપલોડ કર્યા, છતાં પણ મારા 7000 અહીંયા સબસ્ક્રાઈબ પૂરા થયા છે. એનું પણ એક કારણ છે કે મેં અહીંયા તમને જે વીડિયો બતાવ્યા છે, મતલબ કે જે વીડિયો બનાવ્યા છે એ કેવા બનાવ્યા છે કે તમને ઉપયોગી થાય અને જે લોકો એ વીડિયો જુએ છે પછી ચેનલને આપણી સબસ્ક્રાઈબ તરત કરી દેશે, કારણ કે વીડિયો આપણા એવા ઇન્ફોર્મેટિવ છે કે તમામ મિત્રોને એની મદદ મળે. તો આવા વીડિયો હું અહીંયા બનાવતો રહીશ અને આગળ જતાં પણ હવે મેં નક્કી કર્યું છે કે હું અહીંયા થોડા રેગ્યુલર વીડિયો અપલોડ કરવાનું ચાલુ કરું, જેથી તમામ મિત્રો જે બીજા યુટ્યુબર બનવા માગે છે એમને પણ થોડો સપોર્ટ રહે અને જે લોકોને કંઈ પ્રોબ્લેમ આવે છે યુટ્યુબનો તો ડાયરેક્ટ હું એમને વીડિયો બનાવીને બતાવું કે આ પ્રોબ્લેમનું સોલ્યુશન આ છે, તો એમને પણ થોડી સરળતા રહે યુટ્યુબમાં કામ કરવામાં, બરાબર? તો કોઈ પણ પ્રોબ્લેમ તમને આવે છે તો તમે મને વિડીયોમાં કમેન્ટ કરી દેશો તો એનો વીડિયો ચોક્કસપણે હું બનાવી દઈશ. તો જો તમારી પણ યુટ્યુબમાં ચેનલ છે તો આ 2025 નવું વર્ષ શરૂ થાય, જો તમે રેગ્યુલર નથી તો હવે રેગ્યુલર વીડિયો અપલોડ કરવાનું શરૂ કરી દો. તો મેં પણ અહીંયા એક બીજો એક ગોલ મારો નક્કી કરી દીધો છે, તો એ હું તમને આવતા વર્ષે કહીશ.
કઈ રીતનો ગોલ મેં નક્કી કર્યો છે, બરાબર? તો એવી રીતે તમે પણ એક ગોલ નક્કી કરો, એક ધ્યેય નક્કી કરો કે હું આ 2025ની અંદર આ કરીને જ રહીશ અને મારે કરવું જ પડશે, કારણ કે મારે ધ્યેય મેં નક્કી કર્યો છે એટલે મારે કરવું જ પડશે અને મારે પણ લોકોને દેખાડવું પડશે. તો આ રીતે તમે એક ધ્યેય નક્કી કરો અને ત્યાર પછી યુટ્યુબની અંદર કામ કરો, તો એમાં તમે ચોક્કસપણે સફળ થશો. તો હવે આજનો આ વીડિયો વધારે લાંબો ના કરતા આશા રાખું છું કે તમને આજનો વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.